સુરતના કતારગામમાં એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન શાળાનું માર્ચ 2025માં લેવાયેલી ધોરણ 10નું ઝળહળતું પરિણામ 93.41% અને 12નું 98.3% પ્રાપ્ત કર્યું છે. ધોરણ 10માં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી A1 ગ્રેડમાં કુલ 36 વિદ્યાર્થીઓ તેમજ A2 ગ્રેડમાં 82 વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યો છે. ત્યારે આ ખૂબ જ ઉચ્ચ પરિણામ અને ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
જી, આપનું નામ અને આપની શાળાનું શું પરિણામ આવ્યું છે એની વાત.
જી, મારું નામ હેમલતાબેન કે પટેલ છે. મારી શાળા એલપીએસ કતારગામ શાળા કતારગામ વિસ્તારમાં સૌથી વધારે સંખ્યા ધરાવતી અને સૌથી વધુ ક્લાસ ધરાવતી શાળા છે અને આખા કતારગામ વિસ્તારમાં સૌથી સારું પરિણામ અમારી શાળાનું છે. અમારી શાળામાં આ વર્ષે A1ની અંદર 36 વિદ્યાર્થીઓ અને A2ની અંદર 82 વિદ્યાર્થીઓએ સરસ પરિણામ મેળવ્યું છે અને દરેક વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોનો પણ ઘણો સહકાર અમને મળ્યો છે આખા વર્ષ દરમિયાન અને સૌને અમે અભિનંદન પણ આપીએ છીએ અને દરેક વિદ્યાર્થીઓને એમના સારા પરિણામ માટે તમામ વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપીએ છીએ.
કઈ પ્રકારનું આપ એજ્યુકેશન બાળકોને આપો છો જેથી પરિણામ ઉજ્જવળ આવે છે?
સૌપ્રથમ તો અમે વિદ્યાર્થીઓને બેઝિક જે એમના જીવનલક્ષી એની સાથે જે શૈક્ષણિક બોર્ડ અમને જે પરિણામ અને જે રિઝલ્ટ માગે છે અને અમારા ટ્રસ્ટીશ્રી જે અમને રિઝલ્ટ માટે જે અમારા માટે અપેક્ષા રાખે છે, એમાં અમે આ વર્ષે ઘણું સારું વિદ્યાર્થીઓ સાથે અમે સારું પરિણામ મેળવી શક્યા છે. સાથે અમારા આચાર્યશ્રીનું પણ માર્ગદર્શન ખૂબ જ સુંદર આખા વર્ષ દરમિયાન અમને મળ્યું છે અને વિદ્યાર્થીઓ એ પ્રમાણે રિઝલ્ટ મેળવ્યું છે, એ માટે અમે સૌ આનંદની લાગણી અનુભવીએ છીએ.
હવે જે ધોરણ 10માં વિદ્યાર્થીઓ આવવા જઈ રહ્યા છે એને આપ શું કહેવા માંગશો, કઈ રીતનું આપણે એજ્યુકેશન લેવું જોઈએ?
સૌપ્રથમ તો દરેક વિદ્યાર્થી જે અમારા શાળામાં પ્રવેશ મેળવ્યો છે એ અભિનંદન, કારણ કે આટલા ટૂંકા સમયની અંદર અમારા તમામ સાતે સાત વર્ગો પૂર્ણ થઈ ગયા છે, એટલે કે એડમિશન હવે છે નહીં 9થી 12માં તમામ વિદ્યાર્થીઓ. અને અમારા શાળાની અંદર જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે તો અમે પણ એને સહકાર આપીશું, એમને જીવન ઉત્કૃષ્ટ બને અને એમના જીવનમાં આગળ વધે એવું શિક્ષણની સાથે અમે અમારા પરિણામને પણ અમે વળગી રહીશું.
જી, આપનું નામ?
મારું નામ શાહ ક્રિશા પરેશકુમાર છે.
કઈ શાળામાં અભ્યાસ કરો છો અને શું પરિણામ આવ્યું છે?
હું એલપીએસ સ્કૂલમાં અભ્યાસ કરું છું, કતારગામની બ્રાન્ચમાં. મારું પરિણામ બહુ જ ખૂબ જ સરસ આવ્યું છે. અહીં અમારી સ્કૂલમાં બહુ જ સુંદર રીતે, બહુ જ સરસ રીતે બધાને ભણાવવામાં આવે છે. બધાના ડાઉટને સોલ્વ કરવામાં આવે છે. બહુ સારી રીતે પરિણામ, બહુ સારું પરિણામ આવ્યું છે.
શું પરિણામ આવ્યું છે?
મારું પરિણામ 95.34% આવ્યા છે.
કઈ રીતનું એજ્યુકેશન આપ વર્ષ દરમિયાન લેતા હતા અને સ્કૂલ તરફથી આપને કેવો સપોર્ટ મળતો?
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ મળતો હતો. કંઈ બી ડાઉટ હોય તો તરત ક્લિયર થતા હતા. બહુ જ સારી રીતે ભણાવવામાં આવ્યું છે. કંઈ પણ કામ હોય તો મતલબ બધા સર ટીચર અમારી ઓલવેઝ હેલ્પ કરતા હતા.
આગળ આપ શું કરવા જઈ રહ્યા છો?
આગળ અત્યારે સાયન્સમાં વિચાર છે.
આપનું નામ અને આપની શાળાનું શું પરિણામ આવ્યું છે એની વાત કરો.
મારું નામ રસિકભાઈ ઝાંઝમેરા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું આચાર્ય તરીકે સેવા બજાવું છું. વર્ષ 2025ની અંદર લેવાયેલ ધોરણ 10 અને 12ની અંદર અમારી સંસ્થા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત પીએમ ભગત માધ્યમિક શાળાની અંદર ધોરણ 10 અને 12ની અંદર અમારા શાળાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ સવાણી તેમજ શ્રેયાબેન સવાણીના માર્ગદર્શન હેઠળ ખૂબ સારું ઝળહળતું પરિણામ અમે મેળવી શક્યા છીએ. ખૂબ આનંદ સાથે અને ગર્વ સાથે હું કહી શકું છું કે અમારી શાળાની અંદર ધોરણ 10ની અંદર 425 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. તેમાં વર્ષની અંદર જે બોર્ડ દ્વારા રિઝલ્ટ જાહેર થયું છે એ સમગ્ર ગુજરાતમાં બોર્ડનું પરિણામ 83.8% છે, ત્યારે અમારી શાળાનું કુલ પરિણામ ધોરણ 10નું 93.41% અમે પ્રાપ્ત કર્યું છે. અને ગર્વ સાથે એ પણ હું કહી શકીશ કે અમારા શાળાની અંદર કુલ A1 વિદ્યાર્થીઓ છે, એમની સંખ્યા કુલ 28 વિદ્યાર્થીઓએ A1 પ્રાપ્ત કર્યો છે. સાથે સાથે 56 જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને ખૂબ ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ મિત્રોને, આ ઉપરાંત સફળતા મેળવેલ અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના જીવન માટે ખૂબ ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવું છું.
કઈ પ્રકારની તૈયારીઓ શાળામાં કરાવવામાં આવે છે જેથી બાળકોનું આ સારું ઘડતર થાય છે એની વાત કરો.
અમે સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી વર્ષની શરૂઆતથી જ જે વિદ્યાર્થીઓ નબળા હોય એમને અલગ કરીને એક્સ્ટ્રા સમય એમના માટે અમે ઝીરો પીરિયડ બેસાડીને પણ એ વિદ્યાર્થીઓને ખાસ અઘરા વિષય જે હોય, ગણિત છે, અંગ્રેજી છે, વિજ્ઞાન છે, આવા વિષયોની અમે ખૂબ કાળજીપૂર્વક મહેનત કરીને એ પ્રથમ પરીક્ષામાં જ ખૂબ સારું પરિણામ લાવે એ માટેની તૈયારીઓ અમારા શિક્ષક મિત્રો કરાવે છે અને તેના કારણે જ અમે આ ખૂબ સારું ઝળહળતું પરિણામ મેળવી શક્યા છીએ.
Mayur Tailor, Divyang News, Surat.